માંડવી મુન્દ્રા વિધાનસભા ભાજપ પ્રેરિત રાજપૂત ક્ષત્રિય ભાજપ કાર્યકર્તા સંમેલન રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ યોજાવા પાછળનું મુખ્ય લક્ષ્ય ક્ષત્રિય સમાજના મતદારોને રાષ્ટ્રીય હિત માટે મતદાન કરવું અને ભાજપ સાથે ભાજપને મતદાન કરવું તેવી અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુન્દ્રા માંડવી તાલુકાના ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય ભાજપના કાર્યકરો હાજર રહ્યા હતા. પ્રાગપર ચોકડી એન્કરવાલા અહિંસાધામ ખાતે ખાસ માંડવી મુન્દ્રા ધારાસભ્યની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમ વિનોદભાઈ ચાવડાને જંગી લીડથી જીતાડવા આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપ સાથે કામ કરતા અને અલગ અલગ હોદ્દાઓ પર પદભાર સંભાળતા રાજપૂત ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી માંડવી વિધાનસભા ક્ષેત્ર આયોજિત આજે ભારતીય જનતા પાર્ટીના રાજપૂત સમાજના કાર્યકર્તાઓનું એક મિલન અહીંયા કરવામાં આવેલું હતું, જેની અંદર જિલ્લા પંચાયતના અધ્યક્ષ માનનીય શ્રી જનકસિંહજી જાડેજા, મુન્દ્રા તાલુકા પંચાયતના અધ્યક્ષ શ્રી મહિપતસિંહ જાડેજા, માંડવી તાલુકાના કારોબારી ચેરમેન શ્રી વિક્રમસિંહભાઈ જાડેજા, મહેન્દ્રસિંહભાઈ જામ, કિશોરસિંહજી પરમાર અને અન્ય ક્ષત્રિય કાર્યકર્તાના આગેવાનો, જે ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓ છે, એવા વડીલો એ સૌ કોઈ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને હાજર રહ્યા હતા. આજનો વિશેષ જે કાર્યક્રમનો હાર્દ અને હેતુ જે છે એમાં સૌએ દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને ફરીથી ત્રીજી વખત સુકાન મળે એના માટે સૌએ સાથે મળીને સૌ ગામડે ગામડે જ્યાં જ્યાં પોતપોતાના બૂથમાં, પોતપોતાના ગામમાં, પોતપોતાના મત વિસ્તારમાં જે મિત્રો કાર્ય કરી રહ્યા છે એ બધાએ સૌએ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાને જંગી બહુમતીથી જીતાડવા એના માટે સૌ કોઈ ભેગા થયા હતા અને આવનારા દિવસોમાં એ રણનીતિ બનાવી હતી. હું જ્યારે આ મને પણ માંડવી વિધાનસભા ક્ષેત્રની ભારતીય જનતા પાર્ટીએ 1.5 વર્ષ પહેલાં તક આપી ઉમેદવાર તરીકે, ત્યારે પણ આ ક્ષત્રિય સમાજના સૌ કાર્યકર્તાઓએ મતરૂપી આશીર્વાદ મને ખૂબ આપ્યા. માંડવી અને મુન્દ્રા મત વિસ્તારની અંદર બંને તાલુકાઓના સૌ ક્ષત્રિય સમાજના આગેવાન કાર્યકર્તાઓએ મને ઉમેદવાર તરીકે વધાવી અને ખૂબ આશીર્વાદ આપ્યા હતા. એમનો અમે આજે આભાર પણ માન્યો છે અને ફરીથી આજે સૌ કોઈને આહવાન કર્યું છે કે સૌ કોઈ સાથે મળી અને આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને જે લક્ષ્ય સાથે CR Patil સાહેબે લક્ષ્ય આપ્યું છે કે દરેક સીટ 5 લાખ મતે જીતીએ, એ માટે કચ્છની સીટને પણ ક્યાંય મત ઘટે નહીં અને 5 લાખ મતથી માનનીય વિનોદભાઈ ચાવડા રૂપી કમળ આપણા પ્રધાનમંત્રીશ્રીને પહોંચે એના માટેના પ્રયાસ રૂપે આજે બેઠક મળી હતી.
રોજ મુન્દ્રા માંડવી વિધાનસભાનું ભાજપ સમર્પિત રાજપૂત ક્ષત્રિય કાર્યકર્તાનું એક સંમેલન હતું. એમાં અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી જનકસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો અને અતિથિ વિશેષ શ્રી અનિરુદ્ધભાઈ અમારા ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. હવે જ્યારે આ ટાઈપનું ગુજરાતની અંદર ક્ષત્રિય ભાજપ સમર્પિત કાર્યકર્તાનો પ્રથમ સંમેલન હતો અને એમાં આપણે રાષ્ટ્રહિત માટે ક્ષત્રિય સમાજ રાષ્ટ્રને વરેલી છે, એટલે રાષ્ટ્રહિતના કાર્ય માટે નરેન્દ્રભાઈને મત આપવા, એને વિધાનસભામાં મોકલવા અને ભારતના યશસ્વી વડાપ્રધાન ત્રીજી વાર બને એ અનુસંધાને આજે અહીંયા સંમેલન યોજાયો હતો અને બધા રાજપૂત સમાજના કાર્યકર્તાઓને વિનંતી કરવામાં આવી હતી કે ભાજપની તરફેણમાં મતદાન કરવું.